વધી ગયું માણા. એ તો મેં ઈચ્છા જ રાખતો છે વધે એકાદ માણા.
પાંચ બાકી છે.
તો કેમ
રાધા કૃષ્ણ વાળો એક, પછી XY વાળો.
તમે લગ્ન કરી દો ને એટલે તમારા છોકરાઓ ટ્યુશન આવે. એ હોય ને બા,
તો કેટલા વર્ષ પછી આવે?
એ કઈ નહીં ને, તમે એમ એટલે હમણાંથી ફી ચૂકવવાનું ચાલુ કરી દો. જો તમારે પછી છે ને લેટ લોડ પડે તમારા ઉપર. હમણાંથી તમે થોડીક થોડીક ફી ચૂકવવાનું ચાલુ કરી દો એટલે પછી એક ખામટી નહીં ચૂકવવા પડે તમારે.
તો પીરો થઈ જાય
હા ને, એટલે આપણે ગણતરી રાખી છોકરાઓની નહીં.
એટલે અમારી કે તે લોકોની.
એટલે મેં તમને એમ કે હવે ચાર ચાર છોકરાઓનું પ્લાનિંગ રાખો તમે, બરાબર? તો ચાર છોકરા પ્રમાણે દર મહિને તમે હજાર હજાર જમા કરાવ્યા કરે તો એ લોકોના પેલા સુધી તો થઈ જાય.
ઓ માં પડી ગયા. 4,000. તેને કીધું સર, તમે પોલિસી જ ખોલી દેજો.
હા, પોલિસી ખોલી આપો તો પોલિસી ખોલી મૂકીએ ને.
એમને
ચાલો કાલથી જાવજો 2-2 હજાર.
તમે આપજો પછી.
એ જોજો. એ દાખલો કયો છે હવે? ગુપ્તા અને રાવલ 2018 વાળો ને પેપર. ચાલો, માર્ચ એપ્રિલ 2018માં પૂછાયેલો છે. ગુપ્તા અને રાવલ એક ભાગીદારી પેઢી છે જેમાં 5 ભાગીદાર છે.
નહીં લખેલું.
દિવાળની પૂછાયેલા.
પણ લખી લેજો, પૂછાયેલો છે.
પેલી એ લખાવેલું
ઉપર લખી મૂકો.
ઉપર લખી મૂકું, તમે જેમ કે તેમ.
એટલે અમે
માર્ચ એપ્રિલ 2018માં પૂછાયેલો છે. મને વિશ્વાસ નહીં કરે પણ તમે એ બહુ જોર જોરમાં જેવી બોલ્યા કરે. વાંચીએ? ચાલો, ગુપ્તા અને રાવલ એક ભાગીદારી પેઢી છે જેમાં 5 ભાગીદારો છે, જેનું 31/3/17ના રોજ પૂરા થતા વર્ષનું વેચાણ આપેલું છે 1 કરોડ ને 20 લાખ. દરેક ભાગીદારને તેમણે આપેલ ફાળો 5 લાખ, એટલે કે જેટલા ભાગીદાર છે ને બધા ભાગીદારે કેટલો કેટલો ફાળો આપ્યો છે? 5-5 લાખ. તેના પર વાર્ષિક 14% લેખે વ્યાજની જોગવાઈ કરવાની છે, એટલે કે મૂડી પર વ્યાજ છે. પડે ખબર? મૂડી 5-5 લાખ આપી, તેના પર વ્યાજ કેટલા? 14%ની જોગવાઈ કરી છે એમ કીધું. બધા ભાગીદારો સક્રિય ભાગીદાર ગણી દરેકને માસિક 10,000નો પગાર મેળવવા હકદાર છે, એટલે બધાને 10-10 હજાર પગાર આપવાનો. કેટલા ભાગીદાર છે?
બે.
બે નહીં, ગુપ્તા અને રાવલ એક ભાગીદારી પેઢી છે અને એમાં 5 ભાગીદાર છે.
પાંચ. હા, પાંચ.
ધ્યાન રાખજો, ગૂંચવાડો નહીં કરતા. 5 ભાગીદાર છે, એ પાંચે પાંચ ભાગીદારને 10-10 હજાર પગાર આપવાનો છે એમ કીધું. પેઢી દ્વારા નીચેની વધારાની માહિતી આપવામાં આવી છે. આપણે વધારાની માહિતી જોઈએ. તારીખ 31/3/17ના રોજ પૂરા થતા વર્ષના નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો વ્યાજ અને ભાગીદારોનો પગાર ગણ્યા પહેલાનો, પરંતુ નીચેની વિગતો ધ્યાનમાં લીધા બાદનો કેટલો છે? 8,40,000. તો પહેલા તો નફો મળ્યો એટલે અહીંયા લખી દે 8,40,000. અહીંયા લખીએ નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો. પછી એમાંથી બાદ કરવાનું, સોરી બાદ નહીં, ઉમેરવાનું મજરે ન મળતા ખર્ચા, અને પછી થોડીક લીટી વધારે છોડજો અને બાદ કરવાનું
અન્ય
અન્ય શીર્ષક હેઠળની આવકો.
બીજી બધી વસ્તુ આવતી નથી પણ નીચે આવે તે યાદ રાખજો, તમારે એક્ઝામમાં પૂછી પડે. ચાલો હવે અહીંયા જોઈએ. 840 નો નફો છે. પહેલા એ લોકો એમ કીધું છે, આ ઉપર જે પેરેગ્રાફમાં કીધું છે ને તે બધું ધ્યાનમાં લીધું નહીં મળે આ નફાની અંદર, પણ જે નીચેનો હવે છે તે બધું ધ્યાનમાં લીધું છે. પડે આટલી વસ્તુ ખબર? જોજો અહીંયા ઉપર લખું, મૂડી પર વ્યાજ, મૂડી પર વ્યાજ અને બીજી શેની વાત કરી? પગારની વાત કરી છે ને, પગાર. આ બંને દર્શાવ્યું નથી શેની અંદર? 8,40,000 ની અંદર. જો પગારની વાત કરીએ, પગાર તો આપણે એમ બી નહીં દર્શાવવાનો હોય અને એ દર્શાવેલો નથી એટલે એનું કંઈ નહીં કરવાનું. ક્લિયર આટલું બધાને? પણ જે આ મૂડી પર વ્યાજ છે, મૂડી પર વ્યાજ એ લોકોએ 14% આપેલું તો ખરી, પણ આમાં નથી, આમાં નથી એટલે 14%નો બી કોઈ સવાલ નથી. પણ મૂડી પર વ્યાજ આપણે કેટલા ટકા આપી દેવાનું? 12%. આ સવાલ ખબર પડે આટલું સિમ્પલ? અને એક ટૂંકા દાખલામાં બી આવું કરેલું છે આપણે. તો અહીંયા લખી દે મૂડી પર વ્યાજ કેટલા ટકા આપવાનું? 12%. પણ અહીંયા ધ્યાન રાખજો, મૂડી એ લોકોની 5 લાખ, 5 લાખ પર 12% પ્રમાણે કેટલા થાય? 12 પચાસ 60,000. પણ આ જે 60,000 છે તે એક ભાગીદારની, એવા કેટલા ભાગીદાર છે ટોટલ? 5 ભાગીદાર છે. 12 6 પચાસ 30, 3 લાખ રૂપિયા થવાના. પડી ના ખબર? નોર્મલ. એટલે હવે પેરેગ્રાફની ઉપરનું બધું પૂરું. એમાં બે જ વસ્તુ છે, એ બે વસ્તુમાંથી તમારે નક્કી કરવાનું કે કયું લખવાનું. આપણે પગાર તો એમ બી નહીં બતાવીએ એટલે તો એની વાત જ પૂરી. મૂડી પર વ્યાજ 14% એ લોકોએ ખોટું દર્શાવ્યું, પણ તે બી પાછું આમાં નથી લખેલું એટલે એ બી કંઈ નહીં. એટલે આપણે ખાલી આપણા બતાવી દીધા 12%. હવે નીચે હવાલા વાંચીએ અને હવાલા પ્રમાણે આપણી એન્ટ્રી આપતા જાય. પહેલો ઘસારો 1,60,000. બોલો શું કરવાનું આજે? જરીક તમે બોલે તો મને ગમે, બધી પેનની પૂરી. બોલો, ઘસારો 1,60,000. જો હવે આ ઘસારો જે છે તે બતાવેલો છે નફા નુકસાનમાં. એવું સમજો કે આ નફા નુકસાન ખાતું આવ્યું છે નીચે, અને તમારો અહીંયા ઘસારો બતાવેલો છે 1,60,000, એ બધું પ્લસ માઇનસ કરીને આટલો નફો આવ્યો. જો ઘસારો 160 બતાવ્યો છે અને માન્ય કેટલો અમાન્ય કેટલો એવું નથી આપેલું, તો આ તમારા ધંધાનો માન્ય જશે. ક્લિયર ખબર પડે આટલું? જ્યાર સુધી એવું નહીં કહે ને કે આટલું માન્ય, ત્યાર સુધી તમારે કંઈ વિચારવાનું નહીં. એટલે 1,60,000 બરાબર છે, એનું કંઈ નહીં કરવાનું. આગળ બીજું, તારણ વગરની લોન પર ચૂકવેલ વ્યાજ જેના પર વર્ષ દરમિયાન અથવા શું લખેલું છે, રિટર્ન ભરવાની મુદત સુધી મૂળ સ્થાનેથી કર કપાત કરવામાં આવી છે 5 લાખ.
રિટર્ન ભરવાની.
હવે જો એક વસ્તુ આવી નથી. હવે એક વસ્તુ તમને એમ કહી દઉં ને, જો મૂળ સ્થાનેથી કર કપાત આવું દેખાય ને એટલે સમજી જાજો કે તે ત્યાં ખોટું લખેલું છે, અને એટલે જે નફા નુકસાન ખાતામાં બતાવ્યું છે તે ખોટું છે એવું સમજી જવાનું. ક્યારે? જ્યારે મૂળ સ્થાનેથી કર કપાત આવો શબ્દ દેખાય તો બીજું કંઈ વિચારવાની જ નહીં બેવાનું ત્યારે, અને એટલે આ એક ફિક્સ રાખી લેજો. ગોખાયું છે, આ કઈ કાયદો નથી. ચાલો તો જોઈ લો, આમાં મૂળ સ્થાનેથી કર કપાત દેખાય 5 લાખ, એટલે મારે દૂર કરવાની. એ શું છે? લોન પર ચૂકવેલ વ્યાજ છે. શું છે? લોન પર ચૂકવેલ વ્યાજ 5 લાખનું. તો એ 5 લાખ વ્યાજ એટલે ક્યાં લખાયેલા હશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાયેલા હશે, વ્યાજ ચૂકવેલું છે એટલે. તો ત્યાંથી મારે ઘટાડવાનું, ત્યાંથી ઘટાડવું એટલે નફો વધે, એટલે પ્લસમાં લખવાનું મારે. શું છે?
તારણ વગરની લોન પર વ્યાજ. પહેલું લખી દે, તારણ વગરની લોન પર વ્યાજ કેટલા રૂપિયા? 5 લાખ. પડ્યું ખબર કેમ અહીંયા કર્યું છે? શબ્દ શું યાદ રાખવાનો? મૂળ સ્થાનેથી કર કપાત દેખાય એટલે તે ખોટું છે, તે ત્યાંથી દૂર કરી દેવાનું. ચાલો આગળ વધીએ. એના પછી નંબર 3, પેઢી દ્વારા વપરાશમાં લેવામાં આવેલ મિલકતો સંબંધી ભાગીદાર રાવલને ચૂકવેલું ભાડું 1,20,000. જો હવે મિલકત આપણે ધંધા માટે જ ઉપયોગમાં લેતા છે તો ગમે તેને ભાડું આપીએ બરાબર કહેવાય, એટલે 1,20 બરાબર છે, એનું કંઈ નહીં કરવાનું. ક્લિયર આટલું? આગળ વધીએ. જેના પર મૂળ સ્થાનેથી કર કપાત, પાછું આવી ગયું મૂળ સ્થાનેથી કર કપાત. મેં શું કીધું? મૂળ સ્થાનેથી કર કપાત દેખાય એટલે ખોટું જ સમજવાનું, ભલે એ સાચું હોય કે નહીં હોય. ક્લિયર આટલું? એટલે પેલા 1,20 એમ કાયદાકીય રીતના જોઈએ તો બરાબર છે, આપણે ધંધા માટે મકાન વાપરતા છે અને ભાડું આપતા છે તો બરાબર, પણ મૂળ સ્થાનેથી કર કપાત છે એટલે ત્યાંથી મારે કરવા પડશે એને દૂર. ક્લિયર થયું આટલું? એટલે 1,20,000 શું છે? પહેલા તો ભાડું. ભાડું ક્યાં લખેલું હશે તમે? ખર્ચ તરીકે ઉધાર બાજુ. અહીંયાથી મેં દૂર કરું તો નફો વધે, નફો વધે એટલે અહીંયા લખીએ નંબર 2, ભાગીદાર રાવલને ને રાવલને ચૂકવેલ મિલકતનું ભાડું કેટલા રૂપિયા?
હા.
1,20,000. હવે એવું નહીં મગજમાં રાખતા કે એક દાખલામાં મિલકતનું ભાડું નહીં લખે, એક દાખલામાં લખે. અને શું જોયું છે? મૂળ સ્થાનેથી કર કપાત. ચાલ આગળ વધીએ. મૂળ સ્થાનેથી કર કપાત કરી નથી. આ જ પ્રકારની મિલકતો માટે નક્કી કરેલ વાજબી ભાડું કેટલું છે? 1,20,000. એટલે નક્કી બી 21 કરેલું, ચૂકવેલું બી 21. એનાથી તો હવે તો કઈ ફરક નહીં પડે, હવે લખવાનું તો એટલે વાત પૂરી થઈ ગઈ, બરાબર? ચાલો આગળ નંબર 4, નેશનલ ચિલ્ડ્રન ફંડને ચૂકવેલ દાન. દાન એટલે તરત ખબર જ પડી જાય, દાન નહીં લખાય, ખોટું છે, બરાબર? દાન અહીંયા ખર્ચ તરીકે લખાયેલું હશે, ત્યાંથી ઘટાડીએ તો નફો વધે. એટલે નંબર 3 શું નામ છે? નેશનલ ચિલ્ડ્રન ફંડનું દાન કેટલા રૂપિયા? 2500. ચાલો નંબર 5, ગલખાદ અનામતની જોગવાઈ. કોઈ બી અનામત હોય નહીં લખાય. ગલખાદ અનામતની જોગવાઈ તમે ઉધાર બાજુ લખેલી હશે, ત્યાંથી ઘટાડો તો નફો વધે. એટલે નંબર 4, ગલખાદ અનામતની જોગવાઈ કેટલા રૂપિયા?
2000.
2000. ચાલો આગળ વધીએ. ગલખાદ અનામતની જોગવાઈ નંબર કયું હતું? 5. છઠ્ઠું, કર્મચારીનો પગાર 680. શું કરું? ઘટાડી દે. કર્મચારીનો પગાર એટલે બરાબર, એનું કંઈ નહીં કરવાનું. આગળ, રોકાણો ખરીદવા લીધેલ લોન પર ચૂકવેલ વ્યાજ. હવે જો રોકાણ ખરીદવાનું છે, રોકાણ ખરીદવાનો કઈ ધંધો છે તમારો? નથી, એટલે એ ખોટું જ કહેવાય ત્યાં, તો એ ખોટું ત્યાંથી દૂર કરીએ. ચૂકવેલ વ્યાજ છે, ચૂકવેલ વ્યાજ એટલે ખર્ચ તરીકે બતાવેલો હશે, ત્યાંથી મેં ઘટાડું તો નફો વધે. એટલે નંબર 5, રોકાણો પર, રોકાણો પર નહીં, રોકાણ ખરીદવા માટે ને, રોકાણો ખરીદવા લીધેલ લોન પર વ્યાજ કેટલા રૂપિયા?
હા. 11,000.
11,000. ચાલો આગળ વધીએ. નંબર 8, વેચાણ વેરામાં. ચાલો આ એક વસ્તુ સમજી લો, વેચાણ વેરો, વ્યવસાય વેરો અને આવક વેરો. આ નોંધ લખાવો મૂળ સ્થાનેથી કર કપાત વાળું, કે તમે વિડીયોમાં લખી લો.
લખાઈ મૂકો ચાલ, બહુ શરમ વગરના તમે તો. નોંધ, એક નોંધ કદાચ ખોટી લખાયેલી છે કાલે, તે જોઈ લેવા પડે પાછી મારે. મૂળ સ્થાનેથી કર કપાત બાદ ન કરી હોય તો તે નફા નુકસાન ખાતામાંથી દૂર કરી દેવું. ચાલશે આટલું? અને આખું લખ્યું છે. એમ તો તમને મેં શું કીધું, ખાલી મૂળ સ્થાનેથી કર કપાત દેખાય એટલે સમજી જવાનું, પણ એમાં આખું વાક્ય આવું જોઈએ, જોજો, બાદ ન કરી હોય અથવા તો ગણ્યા ન હોય એવી રીતના કંઈક કીધેલું હશે. હવે અત્યારે શું ભણવા જતા હતા આપણે? વેચાણ વેરો. ચાલો અહીંયા જોજો, એની બી નોંધ લખી દે. પહેલા તો ત્રણ વસ્તુ આવે. આવકવેરો. આવકવેરો એટલે જ શું તમારો કરવેરો, હે ને? એ તમારો અયોગ્ય. અયોગ્ય એટલે મજરે ન મળે એવું લખવું, હે ને? એટલે આ હેડિંગ ખબર પડી જાય, મજરે ન મળે. એટલે આ જો દેખાય તો તમારે પાછું ઉમેરી દેવાનું, બરાબર? પછી બીજું આવે તમારું વ્યવસાય વેરો. વ્યવસાય વેરો એટલે મજરે મળે, મજરે મળે તે તમારું બરાબર કહેવાય, અને એનું કંઈ નહીં કરવાનું. આ તમારું બરાબર નહીં કહેવાય. હા, તો તમે લોકો તો મને એક દિવસ જાનથી માર લાખવાના છે. ઓ, આ તો ફોન છે. હા, એ ફોન તો તમારા વાટ લાગી. ચાલો, કેટલો એબસન્ટ માઇન્ડેડ છે ને મેં. જે આ જોયું કેટલું એમ આના પર જ ફોકસ, બીજું કઈ ફોકસ જ નહીં મળે કે હું છે હાથમાં.
ફોન બી ઠોકર લાગી ગયા તમે.
Sometime life is not fair for everyone. ચાલો પાછા અહીંયા આવીએ. આવકવેરો કરવેરો મજરે ન મળે એટલે બતાવેલું તો અહીંયા પાછું માઇનસ કરી દેવાનું. પછી વ્યવસાય વેરો બરાબર, એનું કંઈ નહીં કરવાનું. પછી લખીએ વેચાણ વેરો. આ લખું વેચાણ વેરો. હવે વેચાણ વેરો છે ને, વરસ પતી જાય ત્યાં સુધીનો તમને ટાઈમ મળે. આમાં જો તો તારીખ આપેલી હશે. વેચાણ વેરો 10,000 તારીખ 31/3/17 ના રોજ ચૂકવવાના હતા. 6,000ની ચૂકવણી તારીખ 31/3/17. હા, અહીંયા જોજો, વેચાણ વેરો ચૂકવવાની આખરની તારીખ છે તમારી 31/7. સાતમો એટલે કયો મહિનો?
જુલાઈ.
જુલાઈ મહિનો, 31/7. આવું તમારે પહેલા આવેલું છે અને ટેક્સના કાયદામાં. વેચાણ વેરો તમે ચૂકવી શકે ક્યાં સુધી? 31/7 સુધી. એટલે કે 31 જુલાઈ સુધી ચૂકવેલો હોય તો માન્ય, પણ એના પછી ચૂકવેલો હોય તો, પછી ચૂકવે તો મજરે ન મળે, અમાન્ય, મજરે ન મળે. ક્લિયર આટલું? એટલે આને લખું મજરે મળે તો વધારે ખબર પડે, અને એટલે આ મજરે નહીં મળે. આટલું ત્રણ વસ્તુ યાદ રાખવાનું વેરા માટે. આવક વેરો કે કરવેરો હોય તો અયોગ્ય, મજરે ન મળે, એટલે અહીંયા દર્શાવવાનું. વ્યવસાય વેરો હોય તો બરાબર છે, એનું કંઈ નહીં કરવાનું. વેચાણ વેરો 31/7 સુધી મજરે મળે, પણ એના પછીનું મજરે નહીં મળે. ચાલો હવે અહીંયા જોઈએ શું કીધેલું છે. કાલે બી આવેલું કે વેચાણ વેરો?
હા.
જો અહીંયા શું કીધું છે, પહેલા વેચાણ વેરામાં 10,000, એટલે જે વેચાણ વેરો છે તેની અંદર 10,000 તારીખ 31/3/17 ના રોજ ચૂકવવાના હતા, એટલે આ અત્યારે આટલા સુધીના ચૂકવવાના હતા એમ કીધું છે. હા ને, પછી ચૂકવવા ક્યારે તે જોઈએ. ચૂકવવા પાત્ર હતા. 6,000ની ચૂકવણી તારીખ 31/3/17 ના રોજ કરી, એટલે 31/3/17 કેટલા ચૂકવ્યા? 6,000. બાકીના કેટલા બચ્યા છે? 4,000. વાત છે આગળ કરી. અને 4,000ની ચૂકવણી 30/11 ક્યારે કરી? 30/11/17 ના રોજ કરી. વેચાણ વેરા કાયદા મુજબ ચૂકવવાની છેલ્લી તારીખ 14/5. જો એ લોકો જો પરફેક્ટ તારીખ આપે ને 14/5, તે છતાં બી આપણે આપણી તારીખ યાદ રાખવાની 31/7 જ. અને કેમ કે તમારા કાયદામાં તમારી 31/7 ફિક્સ છે તારીખ. જોજો હવે ચૂકવ્યું ક્યારે? 30/11. આ 31/7 ચૂકવ્યું 6,000 અને આ ચૂકવ્યું 30/11 કેટલા? 4,000. તેમાંથી 31/7 સુધી ચૂકવેલું હોય તો માન્ય, એનું કંઈ નહીં કરવાનું, પણ જે અમાન્ય હોય તે તમારે દૂર કરવાનું. ક્લિયર ખબર પડી જાય હવે? એટલે 4,000 મેં ખર્ચમાંથી ઘટાડું તો નફો વધે, એટલે અહીંયા લખીએ 4,000. નંબર 6, વેચાણ વેરો છે ને એ કહેવાય કેવો? અમાન્ય વેચાણ વેરો. શું લખું? અમાન્ય વેચાણ વેરો, અથવા તો મજરે ન મળતો વેચાણ વેરો લખો ને તો બી ચાલે. પડી આજે ખબર બધું? હા ને, એટલે તમારી તારીખ પછી ચૂકવેલો હોય, તમારે તમારી તારીખ મગજમાં રાખવાની. તમારી કઈ તારીખ? 31 જુલાઈ, 7 તારીખ, સોરી 7મો મહિનો. ચાલો વધીએ આગળ. આવું ચિંદી જેવો તો દાખલો છે. નવમું જોવો, નીચેની વિગતો નફા નુકસાન ખાતે જમા કરેલી હતી, એટલે ઉપરની જે હતી ને તે બધી ઉધાર બાજુની જ હતી, એવું ચોખ્ખું કીધેલું જ છે. નવમું, નીચેની વિગતો નફા નુકસાન ખાતે જમા કરેલી હતી. જમા એટલે કઈ બાજુ લખેલી છે? જમા બાજુ લખેલી છે. જો જમા બાજુથી દૂર કરું તો નફો બી મારો ઘટે, એટલે અહીંયા લખાય. હા ને, ચાલો પેલું જોઈએ, રોકાણ પર વ્યાજ બરાબર છે કે ખોટું છે? રોકાણ પર વ્યાજ બરાબર છે ધંધા માટે? નથી, કેમ કે રોકાણ પર વ્યાજ આપણે અન્ય શીર્ષકમાં લખીએ, એટલે ત્યાંથી દૂર કરવાનું. અહીંયા નંબર 2, રોકાણ પર વ્યાજ કેટલા રૂપિયા? 11,000. એકાદ 11,000 કે રોકાણ પર વ્યાજ બીજું બી આવી આ લીધેલી લોનનું વ્યાજ. ચાલો કઈ નહીં. આગળ લાંબા ગાળાનો મૂડી નફો, તે તો ખોટું જ કહેવાય, ખબર પડી જાય ને તરત જ. એટલે અહીંયા લખીએ લાંબા ગાળાનો મૂડી નફો કેટલો? 25,000.
25,000.
ટીક ટીક જેવું કરવા લાગ્યા તમે. ટૂંકા ગાળાનો મૂડી નફો એ બી ખોટું છે, એટલે અહીંયા લખીએ ટૂંકા ગાળાનો મૂડી નફો. વીડિયો તો દાખલો તો ઘેરે જઈને જોઈ મૂકો, પણ અમારું ટોટલ મારવા માટે અમારા પાસે જવાબ રહેવા જોઈએ તરત જ. હા ને, એટલે વિડીયોમાં અમારો વટ પડી જાય. ચાલો ચોથું, લોટરીની આવક એ બી ખોટી કહેવાય. નંબર 5, ખોટી નહીં કહેવાય, ધંધામાં નહીં લખાય. હા ને,
આપેલી જ નહીં મળે આમાં.
પતી ગયું.
મારામાં તો છે
ટૂંકા ગાળાનો મૂડી નફો
ત્રણે જ છે.
પાછા 500
છેલ્લું પાલન નહીં મળે.
નહીં મળે.
લખી લો. લોટરીની આવક લખો ગ્રોસ છે તમારામાં? તમે ક્યાં લખવાનું એમ? મેં અહીંયા લખી આપું.
હા.
લોટરીની આવક કૌંસમાં ગ્રોસ 25,000.
અઘરો અઘરો દાખલો આપ્યા
શું કરી શકીએ? ઉપાડ પર વ્યાજ 10,000.
આટલું બધું.
બે વસ્તુ નથી અને નીચે પેલું સવાલ બી નથી. સવાલ લખાવતો નથી, પણ તમારે બધું ગણવાનું એવું સમજી જાઓ.
આ ફોટો મોકલી આપજો ને.
સારું, આ ફોટો મોકલો, પણ વંચાતું નહીં મળે.
પેપરનું છે હે ને? બસ આ બે વસ્તુ. અને નીચે એવું કીધેલું છે ત્રણે ત્રણ તૈયાર કરો, એવું સમજી જવાનું. ચાલો, આપણે પેલો લોટરીની આવક પર અહીંયા લખી દે. લોટરીની આવક કેવી આપી છે પાછી? ગ્રોસ. ગ્રોસ જ આપી છે કે નેટ આપી? ગ્રોસ આપી. એટલે અહીંયા કેટલા લખો? 25,000. અને ઉપાડ પર વ્યાજ તો ધંધાનું કહેવાય, એ બરાબર છે. ચાલો, હવે મારો ટોટલ, જેના હારું તમારી આંગળીઓ મચડિયા કરતી હતી. બોલ પિનલ.
મેં નહીં કરી દીધું, મેં હમણાં કરી.
તું નહીં કરતી? મેં કા તને મેં ધમકી આપી તને? તું બોલ નહીં ખાલી.
6,39,500.
આટલા 8 6
6,79,500.
70 ને 49 નહીં ખબર પડ્યા કરે. જો
ગૂંચવાઈ જાય.
વિચાર, લાઈફ is not fair.
ઇંગ્લિશમાં બોલે આપણે તો
3,91,000.
10,88,500.
આ શું આવ્યું?
88.
88 આવ્યું એમ કીધું. આ શું આવ્યું?
Book profit.
Book profit, બરાબર. એમાંથી બાદ શું કરીએ પાછી?
3.
3 લાખની, હા, ચૂકવવા પાત્ર મહત્તમ મહેનતાણું 3 લાખ.
મહત્તમ.
ચાલો, 3 લાખથી ઓછી આવક પર, સોરી, આવકની નફા પર.
1,50,000.
ચાલો,
સુધીના
સુધીનો નફો લોકો તમને તો પાછું વાક્ય બદલાય જાય એટલે વાત જ લાગી જાય કે તમે 3 લાખ સુધીના નફા પર 1,50,000 અથવા 3 થી વધારે છે એટલે અહીંયા કરીએ 3 લાખના 90% એટલે 2,70,000. એટલે અહીંયા બી આવવાના કેટલા? બંનેમાંથી વધારે એટલે 2,70,000. હવે ઉપરના કેટલા છે તે જુઓ,
788,500.
7,00,500.
88,500.
અહીંયા પેલું વાક્ય લખજો, 3 લાખથી વધારેના નફા પર કેટલા ટકા?
60.
60%.
4,73,100.
કેટલા?
4,73,100.
4,73,100.
100. 270 વત્તા આટલા કરી દો, 4 5 6, 7 લાખ ને
43,100.
100. એટલા જ પૈસા અહીંયા, 7 43 100.
3,45,400.
હે ને? આ શું આવી ગયું તમારું?
પેઢીની કરપાત્ર આવક.
પેઢીની કરપાત્ર આવક. ચાલો, એના પછી
અને ઉપર લખી
આ વિડીયોમાં જ લઈ લે કે કેમ? અહીંયા લઈ લે. ચાલો, એના પછી સેકન્ડ નંબરનું ગણવાનું પેઢીની કુલ આવક. હવે પેઢીની કુલ આવક હેડિંગ આપજો. પછી પેઢીની કરપાત્ર આવક તમારી લખવાની કેટલી? 3,45,400. પછી બીજી બધી આવક જો, બીજી બધીમાં તમારી પહેલા મકાન મિલકતની નથી, હે ને? પછી આપણે કઈ લખીએ?
મૂડી નફાની.
મૂડી નફાની. આ ટૂંકા ગાળાનો 30,000, અહીંયા લખવું ટૂંકા ગાળાનો કેટલો? 30,000. લાંબા ગાળાનો કેટલો?
25,000. એ થઈ જાય પછી આપણે કઈ લખીએ? અન્ય શીર્ષક. અન્ય શીર્ષક એટલે આ રોકાણ પર વ્યાજ કેટલું? 11,000. અહીંયા લખું અન્ય શીર્ષક, એની અંદર રોકાણ પર વ્યાજ 11,000. આ ને એટલું તો. પછી બીજું છે કઈ? લોટરી. અહીંયા ગ્રોસ છે, ગ્રોસ એટલે કઈ નહીં, ડાયરેક્ટ લખવાનું. નેટ આપેલો તો ગ્રોસિંગ અપ કરવાનું. આ 25,000 લોટરી આવી ગઈ, બરાબર? એનું ટોટલ પછી કરજો ઘેર. આના 30% કાઢવાના. પછી ટૂંકા ગાળાના છે, શેર માટે ને એવું કંઈ કીધેલું હોય તો 15% અને એ નહીં કીધેલું હોય તો 20%. આના 20% અને અન્યના બધાના 30%. એટલે આનો જે જવાબ આવશે તેમાં પાછા પ્લસ 4% શું કરવાનું? Health and education cess, HAI લખાયું, હેલ્થ એન્ડ એજ્યુકેશન સેસ, બરાબર? એ ફાઇનલ જવાબ મેં તમને આપી દઉં, એટલે તમારો સાચો આવે ખોટો આવે ખબર પડે તમને સોલ્યુશન. આવશે તમારું 4,36,400 અને પેલું આવશે તમારું 4% પ્લસ કરવા પછી 130,437. ચાલો, बढ़ते हैं आगे. आगे बढ़ने से पहले इंक पूछ लेते हैं. Twinkle twinkle little star ले. It's okay, it's okay.